સુરત શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા અને ટ્રાફિકના નિયમો નહીં પાળતા નેવ્યાસી વાહન ચાલકો પાસેથી દંડનીય કાર્યવાહી કરી હતી. જો ટ્રાફિક નિયમનું પાલન નહીં કરશો તો દંડ વસૂલાશે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે એક કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઓવરલોડ પેસેન્જર લઈ જતી રિક્ષાઓ અને આડેધડ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી દંડ ફટકાર્યા છે. નેવ્યાસી વાહન ચાલકોને દંડ આપી ફરી વખત આડેધડ પાર્કિંગ ન કરવા અને વધુ પડતા પેસેન્જર ન બેસાડવાની સૂચના આપવામાં આવી છે. આ અંગે ટ્રાફિક શાખાના એસીપી સુશીલ ટંડેલે જણાવ્યું હતું કે સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જર લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસ કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય, એને એવી જગ્યાએ પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના આપવા છતાં પણ તેઓ પાલન કરતા નથી, એવા રિક્ષા ચાલક વિરુદ્ધ નેવ્યાસી કેસો કરવામાં આવ્યા છે.
સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરોને લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના કરવા પણ એ લોકો પાલન નથી કરતા, તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલ્લે નેવ્યાસી કેસો કરવામાં આવેલ છે.
આ જે રીતે રિક્ષા ચાલકો આડેધડ પાર્કિંગ કરી દેતા હોય, આ અત્યારથી કઈ રીતની કામગીરી થશે અને કઈ રીતના એ લોકો પર અંકુશ લેવા માટે ટ્રાફિક પોલીસ?
આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલીગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ હોય છે ત્યાં હોય છે, એના પર પણ કેસીસ કરવામાં આવે છે. તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલણના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે.
અત્યાર સુધીમાં કેટલા રિક્ષા ચાલકો ઉપર કાર્યવાહી થશે અને થઈ છે અને કેટલા ઈ ચલણના રિક્ષા ચાલકોને મોકલવામાં આવ્યા?
આ ઈ ચલાણના મેમો દરરોજે જનરેટ થતા હોય છે, એનો ચોક્કસ આંકડો એ એ વિભાગ તરફથી મેળવીને આપી શકાય. તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતા ટોટલ નેવ્યાસી એવા ઇલીગલ પાર્કિંગ હતા, એવા વાહન ચાલકો વિરુદ્ધમાં ઈ ચલણ આપવામાં આવેલ છે.
વારંવાર ઈ ચલણ આપવામાં આવે છે છતાં રિક્ષા ચાલકો નહીં સુધરશે તો કઈ રીતની કાર્યવાહી થશે?
એને પાછા ઈ ચલણ આપીને એના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.